નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવા ટોપિક વિશે વાત કરવાના છે કે કોઈ પણ બહેન હોય તો એના ભાઈની જમીનમાં એનું નામ ના હોય, 7/12/8ની અંદર નામ ના હોય, તો એ બહેન જે છે તો એ ભાઈની પ્રોપર્ટીમાંથી ભાગ માગી શકે કે નહીં, મતલબ કે હક માગી શકે કે નહીં, અથવા તો તેના જે ભાણેજો જે છે તો તેની માતાનું નામ જે છે 7/12/8માં ન હોય મોસાળ પક્ષમાં, તો તે એના મામા પાસેથી ભાગ માગી શકે કે નહીં, એના વિશે ફક્ત તમારી માહિતી સમજૂતી માટે જ આપણે આ ટોપિક જે છે એ બનાવવાના છે. પરંતુ વીડિયો શરૂ કરતાં પહેલાં એક વસ્તુ તમને ક્લિયર કરી દઉં મિત્રો, કે આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે કોઈ પણ બહેન જે છે એ ભાઈ પાસેથી ભાગ નથી લેતી, એ આપણી પરંપરા છે. અને ભાઈ અને બહેનના પવિત્ર જે છે સંબંધો જે છે એ પણ આપણે બધા જાણીએ છીએ. તો તે જ પ્રમાણે મામા ભાણેજના પણ પવિત્ર સંબંધો છે. તો ભાણેજ પણ ક્યારેય પણ મામા પાસેથી ભાગ નથી લેતો. અને એકાદ એવો કોઈ લાખોમાં એકાદ બે કિસ્સા એવા હોય કે જેણે પોતાના ભાઈ પાસેથી બહેને પ્રોપર્ટીમાં ભાગ લીધો હોય. તો આ આર્ટિકલ જે છે, આ વીડિયો જે છે ફક્ત તમારી માહિતી માટે છે, પરંતુ એવું કરવાની કોઈ સલાહ આપવામાં આવતી નથી, બરાબર? તો વિગતવાર વાત કરીએ આપણે કે ભાઈ માતા જે છે અથવા તો બહેન જે છે તેના ભાઈની 7/12/8માં નામ ના હોય તો ભાગ મળી શકે કે ન મળી શકે. તો વાત કરીએ આપણે સરળ ભાષામાં સમજીએ તો વડીલોપાર્જિત જમીનમાં પિતાશ્રીની જમીનના તેના દીકરી દીકરાઓમાં કાયદેસર ભાગ હોય છે. મતલબ કે વડીલોપાર્જિત જે પિતાની જે જમીનો હોય તો તેમાં કાયદેસર રીતે દીકરી હોય અથવા તો દીકરો હોય તેમાં કાયદેસર એના સરખા ભાગ હોય છે, એમાં ન મળી શકે એવું નથી હોતું. પરંતુ વાત એ કરવાની છે મિત્રો કે માતાનું નામ 7/12/8માં ન હોય તો તેમાં તેના બાળકો અથવા તો માતા જે છે એ મામા પાસેથી કાયદેસરનો હક માગી શકે કે ન માગી શકે. તો તેનો જવાબની વાત કરીએ તો બિલકુલ એ માગી શકે છે. પરંતુ પહેલાં વાત એ કરીએ મિત્રો કે મામા જે છે એ સ્વેચ્છાએ જો પોતાના બહેન અને અથવા તો તેના ભાણેજને જો જમીનમાંથી કોઈ પ્રોપર્ટીમાંથી કોઈ હિસ્સો આપે તો કોઈ વાંધો નહીં, ખુશીથી લેવામાં કોઈ વાંધો નહીં. પરંતુ માતાનું 7/12/8માં જો નામ ન હોય અને જમીનમાં ભાગ લેવા માટે તેને મળી શકે, પરંતુ તેને ઠોસ પુરાવા રજૂ કરવા પડે અને એ પણ ખાસ કરીને સિવિલ કોર્ટની અંદર તમારે જવું પડે. સિવિલ કોર્ટની અંદર એક ભાઈના સામે તમારે કેસ કરવો પડે અને કેસ કર્યા પછી પણ તમે જો કેસ જીતો તો તમને પ્રોપર્ટીમાં ભાગ મળે. 2005ની વાત કરીએ, 2005ના જે કાયદો આવ્યો હતો તો તેમાં બાપદાદાની જે જમીન છે તો તેમાં દીકરી અને દીકરાઓ બંનેનો એક સરખો ભાગ હોઈ શકે, હક બની શકે. પછી દીકરીને લગ્ન થઈ ગયા હોય તો પણ એ હક માગી શકે છે. પરંતુ આજના સમયમાં કોઈ બહેન દીકરી જે છે, મેં કીધું એ પ્રમાણે કોઈ પિતાની પ્રોપર્ટીમાંથી સંપત્તિ જે છે એ લેતી નથી. અને સિવિલ કોર્ટની અંદર તમે જાઓ, બરાબર, તો એ થોડું ખર્ચાળ પણ ખરી છે અને સિવિલ કોર્ટની અંદર જે છે એ બહેન ભાઈનો સંબંધ ત્યાંથી સમાપ્ત થઈ જાય, સમાજમાં એક ખરાબ છાપ ઊભી થાય અને જેની પ્રેરણા લઈ અને બીજી બહેનો પણ આ બધી વસ્તુ જે છે એ ભાઈ સાથે કરી શકે છે. એટલા માટે કોઈ સલાહ આપવામાં આવતી નથી, ફક્ત તમારી માહિતી માટે જે છે એ અહીંયા આ વીડિયો બનાવવામાં આવ્યો છે કે ભાઈ, પોતાનું કોઈ પણ જો 7/12/8માં નામ ના હોય તો પણ એ ભાગ લઈ શકે છે, પરંતુ તમારી પાસેથી ઠોસ એવા પુરાવાઓ હોવો જોઈએ અને સિવિલ કોર્ટની અંદર તમારે જવું પડે તો જ તમને ભાગ મળી શકે છે મિત્રો. તો આ માહિતી જે છે આ પ્રમાણની હતી જે મેં તમને ક્લિયર કરી દીધી છે મિત્રો. આ આર્ટિકલ તમે વાંચવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખી દઈશ, તો ત્યાંથી તમે વાંચી શકશો, પરંતુ આનો અમલ કરવા માટેની કોઈ સલાહમાં આપવામાં આવતી નથી. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો મિત્રો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.